તમારી ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ. બોલો, શું પૂછવું છે?
સાહેબ, મારે જમીન છે કચ્છમાં બૈયાવામાં.
હમ હમ
હવે અમારા દાદા ત્યાં હતા ને,
હમ
એ લોકો ત્યાં મારતા હતા. એ લોકો દાદાને મારીને કાઢી મૂક્યા હતા.
હમ
અને ત્યાં દાદા વહી આવ્યા હતા થોડા ઘણા કાકડિયા લઈને, ટૂંકમાં નાની માં ત્યાં મૂકીને. પછી વર્ષોથી અમે અમારા પપ્પાને ત્યાં નહોતા ગયા.
હમ
હવે એ સર્વે નંબર ની ખાલી જમીન એક ત્યાં નિશાળ હતી.
સર્વે નંબર ખબર છે તમને?
એ યાદ ના, નથી ખબર સાહેબ.
હમ
અને એક નિશાળ હતી ખબર છે, બસ એટલી ખબર છે.
હમ
જમીન છે ટૂંકમાં ત્યાં બૈયાવામાં.
તમે મારા જૂના ઓડિયો કેટલા સાંભળ્યા?
ના, તમારા સાહેબ વીડિયો એક બે સાંભળ્યા એટલે બહુ સરસ લાગ્યો એટલે ફોન કર્યો.
એક બે સાંભળવામાં કઈ જવાબ ન મળે. બધા ઓડિયો સાંભળી લો.
હા
જમીન શોધવાની રીત મેં એમાં બતાવી છે કે ખોવાઈ ગયેલી તમારી જમીન કેવી રીતે શોધવી, અને જમીન કરોડોની છે તો શોધવી હોય તો આટલી મહેનત કરો, મળી જશે.
હા હા,
મારા જૂના ઓડિયોમાં ટાઇટલ પણ મારેલા છે કે ખોવાઈ ગયેલી જમીન કેવી રીતે શોધવી.
બરાબર
બે ચેનલમાં જાજો, રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક અને રમણીકભાઈ કોટડીયા વીડિયો. હું જવાબ આપી શકું છું, પણ આપ ચાહીને આપતો નથી, ઈરાદાપૂર્વક આપતો નથી. કરોડોની મિલકત ગોતવી છે તો આટલી મહેનત તો કરો, ઘણું બધું જ્ઞાન આવી જશે.
બરાબર
હા,
બરાબર
મેં આપેલું છે, 100% આપેલું છે અને બે વખત આપેલું છે. હા, એ જોઈ લો.
ભલે ભલે, ઓકે.
ખેડૂત મિત્રો, ફોન હાથમાં આવી જાય નંબર એટલે સીધો ફોન નથી કરવાનો. આ ભાઈને કોકે નંબર આપેલા હશે, કારણ કે એને એક બે ઓડિયો સાંભળ્યા છે. એક બે ઓડિયોમાંથી મારો નંબર આવે નહીં, એ તો દેખીતું છે. આવા ખાટ સવાદિયા જે નંબર મેળવે છે એને નથી કહેતો, જે બીજાને નંબર આપે છે એના માટે શબ્દ વાપરું છું કે ભાઈ આ તમે સેવાનું કામ નથી કરતા, કોકની કુસેવાનું કામ કરો છો, કોઈને નંબર ન આપો, નકર તમને તમારી હાહુના હમ નહીં, તમારી માના હમ નહીં, તમારી ઘરવાળીના હમ છે. આખી જિંદગી હેરાન થશો એકલા, રોટલા આઈતે ટીપશો, ક્યાં જાહો? કોઈને નંબર આપોમાં. તમારે કોઈ પણ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો મારા જૂના ઓડિયો જોઈ જાઓ, એમાં વિગત છે, છે અને છે જ.